ગરબાડા તાલુકાના સાહડા ગામે ગતરોજ સવારના સમયે એક હૃદયદ્રાવક અકસ્માતની ઘટના બની હતી. શાળાએ જઈ રહેલી 8 વર્ષની બાળકીને અલ્ટો કારે ટક્કર મારતા તેનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. પરિવારની એકમાત્ર પુત્રીના અકાળે અવસાનથી પરિવારજનોમાં ભારે શોકની લાગણી વ્યાપી જવા પામી હતી. સાહડા ગામના ડુંગરા ફળિયામાં રહેતી 8 વર્ષીય બાળકી રાઠોડ તન્વી છત્રસિંહ, કે જે ધોરણ 2માં અભ્યાસ કરતી હતી, તે સવારે પોતાના ઘરેથી જમી પરવારી શાળાએ જવા માટે દાહોદ ગરબાડા હાઈવે પરથી પગપાળા પસાર થઈ રહી હતી. આ દરમિયાન ગરબાડા તરફથી આવી રહેલી અલ્ટો કારના ચાલકે તન્વીને અડફેટમાં લીધી હતી. અકસ્માત એટલો ગંભીર હતો કે બાળકી કાર સાથે દૂર સુધી ઘસડાઈ હતી, જેને કારણે બાળકીને ગંભીર ઈજાઓ પહોંચતા તેનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. અકસ્માતની જાણ થતાં જ ગરબાડા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને બાળકીના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે નવા ફળિયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે મોકલી આપ્યો હતો અને પોલીસે બાળકીના પિતાની ફરિયાદના આધારે અલ્ટો કારના ચાલક વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.